હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો DPMU ગાંધીનગર દ્વારા ભરતીની જાહેરાત કરી છે. પોસ્ટ અલગ અલગ પોસ્ટ છે અને પુરુષ તથા મહિલા બંને ફોર્મ ભરી શકે છે. તો વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો. આપણે વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છીએ. Date to start programme મેનેજમેન્ટવાળા છે, જે યુનિટ ગાંધીનગર દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યો તો તમને પૂરી માહિતી મળી રહે કે કઈ રીતના છે આમાં ફોર્મ ભરવું અને કેટલી ફી છે અને વયમર્યાદા શું છે. તો આપણે જે DPMU ગાંધીનગર દ્વારા 2024માં ભરતી બહાર પાડી છે અને પોસ્ટનું નામ, વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું રહેશે, પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ, જરૂરી દસ્તાવેજ અને મહત્વપૂર્ણ તારીખ, આ બધી ડિસ્કસ આપણે કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આપણે સંસ્થા છે જિલ્લા પ્રોગ્રામ મેનેજમેન્ટ યુનિટ ગાંધીનગર દ્વારા જાહેરાત છે. અને વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી 45 વર્ષના ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. અરજી ફી છે નિઃશુલ્ક છે અને પસંદગી પ્રક્રિયા મેરિટ આધારિત છે. અરજી કરવાની છેલ્લી તારીખ 13 માર્ચ. અરજી તમારે ઓનલાઈન કરવાની છે. વેબસાઇટ પણ આપણે આપેલી જ છે. અલગ અલગ પોસ્ટ છે બધી તમે જોઈ શકો છો. ફિમેલ હેલ્થ વર્કર છે, accountant cum data entry operator, in science field of field laboratory technical, staff nurse માટે છે. શૈક્ષણિક લાયકાત માટે આપણે જોવા જઈએ તો આમાં છે 10મા ધોરણ પાસ કરેલું અને પ્લસ સ્નાતક થયેલા હોય એવા ઉમેદવારો છે. એટલે સ્નાતક એટલે મતલબમાં ગ્રેજ્યુએટ હોય તમે તો તમે છે આમાં ફોર્મ ભરી શકો છો. પ્લસ કીધું છે એટલે બંને તમારે ધ્યાનમાં લઈને ચાલવાનું રહેશે. પસંદગી પ્રક્રિયા: જે ઉમેદવારો ભરતીમાં અરજી કરેલ હોય તેવા કોઈપણ પરીક્ષા લેવામાં આવશે નહીં. મેરિટ આધારે તમારું સિલેક્શન થશે, બરાબર. એટલે આ ઉમેદવારો માટે 11 માસ આધારિત કરાર આધારિત ભરતી એમ કહી શકાય છે, બરાબર. તો જે ઉમેદવાર પસંદગી પ્રક્રિયા પામશે એના માટે કેટલો કેટલો પગાર મળશે? તો જે ઇન્સ્ફિલ્ડ ઓફ હેલ્થ માટે છે રૂપિયા પ્રતિ 600 રૂપિયા વિઝિટ પર, અલગ અલગ રૂપિયા બધાને છે. જો ફેમિલી વર્ક માટે રૂપિયા 12,000 રૂપિયા પગાર છે. એકાઉન્ટર કમ એન્ટ્રી માટે છે 12,050. જરૂરી દસ્તાવેજ વિશે વાત કરી દઈએ આપણે તો આધાર કાર્ડ છે તમારે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે, લિવિંગ સર્ટી, ડિગ્રી, પછી માર્કશીટ છે, જાતિનો દાખલો, પાસપોર્ટ સાઇઝના ફોટા, સિગ્નેચર અને અન્ય જરૂરી દસ્તાવેજો છે તમારે હાજર રાખવાના રહેશે. મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો 8 માર્ચના દિવસથી જે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે અને લાસ્ટ ડેટ છે 13 માર્ચ સુધી છે આના ફોર્મ ભરવાના છે અને તમારે ફોર્મ છે ઓનલાઈન માધ્યમ દ્વારા ભરવાના રહેશે. તો આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક.